નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલમાં બનેલી એક ચોંકાવનારી ઘટના સામે આવી રહી છે. આ ઘટનામાં એક મિત્રએ જ પોતાના મિત્રનો જીવ લીધો હતો. મળતી માહિતી અનુસાર બંને મિત્રો વચ્ચે માત્ર અઢીસો રૂપિયાને લઈને ઝઘડો થયો હતો. આ ઘટના બની તે પહેલાંના એક સીસીટીવી ફૂટેજ પણ હાલમાં સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ રહ્યા છે. આ ચોંકાવનારી ઘટના હરિયાણામાંથી સામે આવી રહી છે. હરિયાણાના હિસારના મેયાદમાં પૂર્વ સરપંચના દીકરા વિકાસનો જીવ લેવામાં આવ્યો હતો. ઓગણત્રીસ વર્ષનો વિકાસ તેના મિત્ર સંદીપ સાથે રાત્રે દારૂ પીતો હતો. બંને દારૂ પીતા હતા ત્યારે અઢીસો રૂપિયાને લઈને બંને વચ્ચે ઝઘડો થઈ ગયો હતો. ઝઘડો એટલો બધો વધી ગયો કે ગુસ્સામાં ભરાયેલા સંદીપે નશાની હાલતમાં ઈંટ લઈને વિકાસના માથાના ઉપર પ્રહાર કર્યા હતા અને તેનો જીવ લીધો હતો. સવારે જ્યારે પાંચ વાગ્યાની આસપાસ વિકાસના પિતા ઘરની બહાર આવ્યા ત્યારે શેરીમાં તેમને પોતાના દીકરાનું મૃતદેહ જોયું હતું. ત્યારબાદ આ ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી હતી. ઘટનાની માહિતી મળતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી આવી હતી. ત્યારબાદ મૃત્યુ પામેલા વિકાસના મૃતદેહને કબજે લઈને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યું હતું.